નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, આશા શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, આશા શક્તિ જિંદાબાદ, આશા શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, આશા શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ. नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। नहीं किसी से भीख मांगते। सपोर्ट करो। जिंदाबाद जिंदाबाद जिंदाबाद। भीख मांगते, नहीं किसी से भीख मांगते। हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं। पूरी करो। नारी शक्ति जिंदाबाद, आशा शक्ति जिंदाबाद, समान काम समान वेतन, समान काम समान वेतन, लघुत्तम વેતન શરૂ કરો, શરૂ કરો, શરૂ કરો। મોદી સાહેબ જન્મદિન મુબારક હો, મુબારક હો, મુબારક હો। મોદી સાહેબ જન્મદિન મુબારક હો, મુબારક હો, મુબારક હો। મોદી સાહેબને જન્મદિન મુબારક હો, મુબારક હો, મુબારક હો। મોદી સાહેબ ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, બંધ કરો, બંધ કરો। મોદી સાહેબ ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો, બંધ કરો, બંધ કરો। સમાન કામ, સમાન વેતન, લઘુત્તમ વેતન, આશાનું શોષણ.
આશાનું શોષણ લઘુત્તમ વેતન એ બંધારણનું એ બંધારણનું પાલન કરો, પાલન કરો. લઘુત્તમ વેતન એ લઘુત્તમ વેતન हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते. हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते. हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते. हम हमारा हक मांगते, नहीं किसी से ભીખ માંગતે. हम લડેંગે, હમ લડેંગે. અ, બિલકુલ, આજે આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે આ ગુજરાતની તમામ મહિલાઓ મોદી સાહેબ સો વર્ષનું આયુષ્ય ભોગવે તેવી શુભકામનાઓ પાઠવીએ છીએ. અને મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે, એટલે પંચોતેર વર્ષ એ બહુ મોટી ઉંમર કહેવાય. તો આ મોટી ઉંમરે મોદી સાહેબ એમનું દિલ પણ મોટું રાખે અને ગુજરાતની અને દેશની આશા વર્કરો ઇન્સેન્ટિવ જેવી શોષણભરી નીતિનો શિકાર બન્યા છે, ત્યારે આ આજે એમના જન્મદિવસે જ આ ઇન્સેન્ટિવ પોલિસી, કોન્ટ્રાક્ટ આઉટસોર્સની પોલિસીને આજે મોદી સાહેબ એમના જન્મદિવસ રૂપે ભેટ સ્વરૂપે એને આજે નેસ્ત નાબૂદ કરી દે અને જે બંધારણનો અધિકાર છે બહેનોનો, લઘુત્તમ વેતન અને સમાન કામ સમાન વેતન, એ લાગુ કરે. આંગણવાડી બહેનો કોર્ટમાં લડ્યા અને હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે ચોવીસ હજાર આઠસો એમને વેતન ચૂકવવામાં આવે, તો આંગણવાડી જે કાર્ય કરી રહ્યા છે એના જેવું જ કામ અને એના કરતાં પણ અઘરું ફિલ્ડનું કામ આશા વર્કર ફેસિલિટર બહેનો કરી રહ્યા છે, ત્યારે હાઈકોર્ટના ચુકાદાને મોદી સાહેબ અને ગુજરાત સરકાર માથે ચડાવે અને આશા વર્કર ફેસિલિટર બહેનોને પણ ચોવીસ હજાર આઠસો, પચીસ હજાર જેવું વળતર ચૂકવવામાં આવે અને એકસો એંસી દિવસની મેટર્નિટી લીવ આપવામાં આવે. આજે જ મોદી સાહેબના જન્મદિવસે કાર્યક્રમ છે નારી સશક્ત કરવા માટે, તો આ બહેનો પ્રેગ્નન્સીમાં પણ કામ કરશે છેલ્લા દિવસ સુધી, તો કઈ રીતે નારી મજબૂત બનશે? તો અમે સરકાર સામે માંગ મૂકી છે કે આશા વર્કર બહેનો આખા દેશની અને ગુજરાતની ગર્ભવતી મહિલાઓનો ખ્યાલ રાખે છે, પરંતુ એ જ્યારે ગર્ભવતી બને છે તો પૂરા દિવસ સુધી કામ કરે છે, તો એમને એકસો એંસી દિવસની પગાર સહિતની મેટર્નિટી લીવ આપવામાં આવે, એમને રોજગારી પૂરી આપવામાં આવે. મફતનું કામ કરાવીને બહેનોનું શોષણ ભરપૂર કરી રહ્યા છે, ખૂબ દબાણ આપવામાં આવ્યું છે. ઓનલાઈન કામગીરી માટેની એક વાત આવી છે આ લોકો માટે કે તમે ગમે ત્યાંથી વ્યાજે રૂપિયા લાવીને પણ મોબાઈલ લાવો, તો બહેનો એટલી સશક્ત નથી કે પચીસ હજાર રૂપિયાવાળો મોબાઈલ લાવે. ઓનલાઈન કામગીરી કરાવો, કર્મચારી જેવું કામ કરાવો છો, અધિકારી જેવું કામ કરાવો છો, તો અધિકારી જેવો પગાર અને કર્મચારી જેવું પગાર પણ ચૂકવો અને બહેનોને શોષણમાંથી મુક્ત કરી સાચા અર્થમાં, ખાલી ભાષણમાં, પોસ્ટરોમાં અને બેનરોમાં નારી સશક્તિકરણ નહીં, પણ સાચા અર્થમાં આર્થિક રીતે પુરુષ સમોવડી બનાવવા માટે એમને સશક્ત કરો. મોંઘવારીમાં બહેનોનું ઘર ચાલે એવી રીતે એમને વળતર ચૂકવો અને ઇન્સેન્ટિવની જે પ્રથા છે એને બંધ કરે અને સમાન કામ સમાન વેતન લાગુ કરે, એ અમારી વાત છે.
અ, બેન, વડોદરા શહેર જિલ્લાની વાત કરીએ તો કેટલી બહેનો છે આશા વર્કર બેન જેમને આ પ્રશ્ન અત્યારે આવ્યો છે, અને સૌથી મહત્વની વાત કે કેટલા વર્ષોનો આ સંઘર્ષ છે?
બિલકુલ, અમે આપ આપ એના સાક્ષી છો. મીડિયા, અમારી આશા વર્કર બહેનોનો, આખી ગુજરાતની મીડિયાનો અમે આજે મોદી સાહેબના જન્મદિવસે ધન્યવાદ પાઠવીએ છીએ કે આશા વર્કર ફેસિલિટર બહેનોનો જો કોઈ અવાજ બન્યો હોય, સરકાર સુધી પહોંચાડ્યો હોય, તો એ લોકશાહીનો ચોથો આધારસ્તંભ મીડિયા છે. મીડિયાએ ખૂબ જ મજબૂતીથી અવાજ ઉઠાવ્યો છે. સત્તરથી અમે લડત લડી રહ્યા છીએ. આજે લડતા લડતા નવ વર્ષ જેવો લાંબો સમય અમારો વીતી ગયો છે અને કોઈ અમે ગેરકાનૂની કામની કે કોઈ એવી કોઈ એવી ખરાબ જીદ નથી અમારી. અમારી જે માંગ છે બહુ વ્યાજબી માંગ છે. બંધારણમાં કે કાયદામાં, દેશના કોઈ કાયદામાં એવું ક્યાંય નથી લખ્યું કે ઇન્સેન્ટિવના નામ ઉપર શોષણ કરી અને ગરીબ બહેનો જોડે તમે ગધા મજૂરી કરાવો. ભારતનું બંધારણ કહે છે સમાન કામ સમાન વેતન અને લઘુત્તમ વેતન. સામાન્ય ઓછું ભણેલી વ્યક્તિ પાસે બી જો તમે મજૂરી કરાવો છો તો લઘુત્તમ ધારા મુજબ જ એને વળતર ચૂકવવું, આ બંધારણની વાત છે. અને આ દેશ બંધારણથી ચાલે છે, કોઈના બાપની બબોતી નથી કે આ દેશ કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની નથી. આ જનતાનો દેશ છે, જનતા વડે ચાલે છે ને બંધારણથી ચાલે છે. તો બંધારણમાં જે લઘુત્તમ વેતનની વાત છે, સમાન કામ સમાનની વાત છે, એ બહેનો પર લાગુ કરવામાં આવે અને મારી બહેનોને આ શોષણભરી નીતિઓથી મુક્ત કરી સાચા અર્થમાં એમને આઝાદ કરવામાં આવે, એમને વળતર ચૂકવવું. મોદી સાહેબ જન્મદિન મુબારક હો. મોદી સાહેબ જન્મદિન મુબારક હો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે આશા વર્કરને સમાન કામ સમાન વેતન આપો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે આશા વર્કરોને સમાન કામ સમાન વેતન આપો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે લઘુત્તમ વેતન શરૂ કરો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે લઘુત્તમ વેતન શરૂ કરો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. મોદી સાહેબ જન્મદિવસની ભેટ નિમિત્તે લઘુત્તમ વેતન શરૂ કરો. મોદી સાહેબ, તમે મહિલાઓને સશક્ત કરવા જઈ રહ્યા છો ત્યારે ગર્ભવતી મહિલાઓનો ખ્યાલ રાખનારી ગુજરાતની આશા વર્કર બહેનોને એકસો એંસી દિવસની મેટર્નિટી લીવ આપો. મોદી સાહેબ, તમે મહિલાને સશક્ત કરવાનું અભિયાન કરી રહ્યા છો ત્યારે ગુજરાતની આશા વર્કર બહેનોને મેટર્નિટી લીવ આપો. જન્મદિવસની ભેટ સ્વરૂપે સમાન કામ, સમાન વેતન. શરૂ કરો. બંધારણનું પાલન કરો. પાલન કરો.
આજે મોદી સાહેબનો જન્મદિવસ છે, એટલે મુબારકબાદી આપના તરફથી પહોંચાડી રહ્યા છે. બધી બહેનોને આશા છે મોદી સાહેબની કે મોદી સાહેબ સો વર્ષનું આયુષ્ય ભોગવે, તંદુરસ્ત રહે. પણ સાહેબ, અમારી વાત એવી છે કે મેં આશા વર્કર બહેનો ગુજરાત રાજ્યના તમામ છેલ્લા કેટલાય વર્ષોથી ઇન્સેન્ટિવ પ્રથામાં સરકાર કામ કરાવે છે, જેથી આર્થિક પાયો ચાલી રહ્યો છે. સાહેબ, ઇન્સેન્ટિવ મળે છે વર્ષોથી અને અમારી માંગણી વર્ષોથી સાહેબ સમક્ષ છે કે લઘુત્તમ વેતન આપે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે, સમાન કામ સમાન વેતન અને મેટર્નિટી, આ તો ખરું જ. એટલે બીજી અગત્યની વાત એ છે સાહેબ કે પીએચસી લેવલે અને અર્બનમાં પણ કમિશનર સાહેબ.
મળવા ગયા હતા તો ફોટા મળી શકે. તો એ સમસ્યા છે કે ઓનલાઈન કામગીરી બહેનો કરે છે. હવે એ ઓનલાઈન કામગીરીમાં બહેનો પાસે એવો સક્ષમ મોબાઈલ નથી કે સમગ્ર કામગીરીનો ડેટા એ લોકો રાખે અને બધાના ફોટા અપલોડ કરે. તો દબાણ એવું આવે છે કે ગમે તે કરો, વ્યાજે પૈસા લાવો, પણ તમે મોબાઈલ લાવો અને તમે કામગીરી કરો. એટલે સાહેબ, હું એ જ કહી રહી છું કે આ આખા વડોદરા જિલ્લાના અને વડોદરા અર્બનમાં લિટરલી બહેનોને પ્રેશરમાં મૂક્યા છે કે તમારે ફરજિયાત કામ કરવાનું છે મોબાઈલ નંબર ઓનલાઈન. હવે બહેનો પાસે બે પાંચ હજારવાળા ડબલા હોય છે, એટલે એ બહેનો પાસે નથી. એટલે અમે અલગ જિલ્લામાં મેં જ્યારે ડીડીઓને કલેક્ટરને મળી તો એમણે કીધું કે રાજ્ય સરકારને અમે જાણ કરીશું કે તમે મોબાઈલ પ્રોવાઈડ કરો, પણ આપને રિક્વેસ્ટ છે કે કલેક્ટર સાહેબને આપ જાણ કરો કે જેટલા પણ સેન્ટરો છે અહીંયા અર્બનના અને જિલ્લાની જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં એક લેટર લખવામાં આવે કે જ્યાં સુધી આ રાજ્ય સરકારના માધ્યમથી મોબાઈલ કવરેજ, પછી એમનું રિચાર્જ, આ એમના પ્રશ્નો અમે અમારા લખ્યા છે, એનું સોલ્યુશન સરકાર તરફથી ના આવે ત્યાં સુધી બહેનોને કામ કરવા માટે ઓનલાઈન પ્રેશરમાં ના મૂકે, ધમકીઓ ના આપે અને નોકરીમાંથી કાઢી મૂકવાની વાતો ના કરે. એટલે સાહેબ, આ મુદ્દો છે. અને બીજું, આંખોની સ્ક્રીનિંગ કરવાનું, આજે મોદી સાહેબના બર્થડેના દિવસથી લઈ અને પંદર દિવસ સુધી સતત આંખોનું સ્ક્રીનિંગ કરવાનું છે આશા વર્કર બહેનો. તો સાહેબ, આ આ બહેનો કોઈ ડૉક્ટર નથી આંખોના, તો આ કામગીરી એમને સોંપે. ઓલરેડી એમને માતા મરણ બાળ મરણ અટકવાનું ઘણું બધું કામ કરી રહ્યા છે, તો આપ એ પણ રજૂઆત કરો. એટલે સાહેબ, આંખોની સ્ક્રીનિંગ માટે બી ઓનલાઈન પ્રેશરિંગ છે, પણ મોબાઈલ જ નથી એવો સારી ક્વોલિટીનો, તો હાલ પ્રોબ્લેમનું સોલ્યુશન ના આવે ને ત્યાં સુધી આ કામગીરી માટે ધમકીઓ ના આપે. એ સાહેબ જરા જે મેડિકલ ઓફિસરો છે, સીડીએચઓ સાહેબ છે, એમને સાહેબ આપ જરા જણાવી દેજો, કારણ કે બહેનોએ આ દબાણના લીધે સાહેબ હડતાલ કરી છે, કારણ કે મજબૂર થઈ ગયા છે. હવે આરોગ્ય બી જોખમાઈ રહ્યું છે ગુજરાત વડોદરાની જનતાનું. તો તમે આ પરિપત્ર કરી દો કે મેડિકલ ઓફિસરો ઓનલાઈન કામ કરવાની ધમકીઓ ના આપે તો બહેનો એમનું કામ ચાલુ કરે.
બિલકુલ, આજે ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે આ ગુજરાતની અને વડોદરાની આશા વર્કર બહેનો નરેન્દ્ર મોદી સો વર્ષનું આયુષ્ય મેળવે તેવા આશીર્વચન આપી રહી છે. સાથે સાથે આજે પંચોતેરમો એટલે બહુ મોટી ઉંમર કહેવાય. મોટી ઉંમર જ્યારે થઈ છે ત્યારે માન્ય મોદી સાહેબ દિલ પણ મોટું રાખે અને આશા વર્કર ફેસિલિટર બહેનોને શોષણમાંથી મુક્ત કરી અને સમાન કામ સમાન વેતન આપે અને લઘુત્તમ વેતન આપે. આ બાબતની રજૂઆત અમે માનનીય જિલ્લા કલેક્ટરશ્રીને, ડેપ્યુટી કલેક્ટરશ્રીને ગુલાબ આપી, શુભેચ્છાઓ આપી અને મેં માંગ મૂકી છે. ઇન્સેન્ટિવના નામ ઉપર ભરપૂર શોષણ આ કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે કર્યું, તો આજે મોદી સાહેબના જન્મદિવસે અમે માફ કરવા માટે તૈયાર છીએ, પણ સાથે સાથે ભેટ સ્વરૂપે બંધારણનું પાલન કરે મોદી સરકાર અને બહેનોને ઇન્સેન્ટિવ જેવી શોષણભરી પ્રથા બંધ કરી સમાન કામ સમાન વેતન અને હાઈકોર્ટે ચોવીસ હજાર આઠસોનો આંગણવાડી બહેનો માટે ચુકાદો આપ્યો એવો જ ચુકાદાને માન્ય રાખી અને આશા વર્કર ફેસિલિટર બહેનોને બી આર્થિક રીતે મજબૂત કરી અને નારી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડે એ અમારી માંગ છે.
કઈ રીતે વિરોધ દર્શાવે છે આજે તમે?
બિલકુલ, આજે વિરોધ નથી દર્શાવ્યો. આજે મોદી સાહેબ માટે એક શુભકામનાઓ, એમના જન્મદિવસે એમને દીર્ઘાયુષ્યમાન બને એવી અમે ગુલાબ આપીને પાઠવી છે અને મોદી સાહેબ જુગ જુગ જીવે અમારી આશા વર્કર બહેનોની એવી પ્રાર્થના છે. પરંતુ મોદી સાહેબ કેન્દ્ર સરકારની આ આરોગ્ય વિભાગની જ્યારે યોજના છે તો ગુજરાતના પનોતા પુત્રના હાથમાં જ આ વસ્તુ છે, તો શોષણમાંથી મુક્ત કરે, નારી સશક્તિકરણના દાવા ખાલી પોસ્ટર અને બેનરોમાં રાખે તો એનો કોઈ મતલબ નથી. જમીની તૌર ઉપર તો પેટ ભરીને ભરપૂર આશા બહેનોનું શોષણ થઈ રહ્યું છે. ઘરે ઘરે જઈ અને આરોગ્યની તમામ યોજનાઓ લાગુ કરે છે. આ વગર પેટ્રોલની એકસો આઠ જ્યારે આ કાળઝાળ ગરમી શિયાળામાં અને વરસાદમાં પણ કામ કરે છે, પણ વળતરના નામે મીંડું છે. અધિકારીઓ જેટલું કામ કરાવે છે, યોજનાઓ બધી માથા ઉપર લાગે છે, પણ વળતર મજૂર જેટલું બી મળતું નથી. તો બહેનોને કામ તમારે કરાવવું છે તો સારામાં સારું એમને વળતર આપો. મોંઘવારી તમને બધાને ખબર છે કે એવી બારસો રૂપિયા ગેસનો બાટલો, ભાડું ક્યાં ગયું, લાઇટ બિલ ક્યાં ગયું, કરિયાણું ક્યાં ગયું, પેટ્રોલ ડીઝલ તમે ગણતા જ નથી. તો આટલા બે હજાર રૂપિયામાં પાંચ હજારમાં કોનું ઘર ચાલે?
શું લાગે
એટલે વિચારવું જોઈએ સાહેબે અને બહેનોને મોંઘવારી મુજબ બી લઘુત્તમ વેતન સાતમા પગાર પંચ પર લાગુ કરી અને બહેનોને ન્યાય આપે. એ જ સાચા અર્થમાં મોદી સાહેબની આજે જન્મદિવસની ઉજવણી કહેવાશે.
શું લાગે શું લાગે છે આટલી મોટી સંખ્યામાં બહેનો આવ્યા છે, તમે શું વાતને માંગણી રાખો?
બિલકુલ, આજે અમે બહુ પોઝિટિવ વિચારધારા સાથે અમારા ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, તો અમે શુભાશીષ સાથે એક ગરીબ બહેનો ભેટ સ્વરૂપે ન્યાય માંગી રહી છે બંધારણના નું પાલન કરવા માટે, સમાન કામ સમાન વેતન માટે. અને તેમ છતાંય જો એમના દિલની અંદર અમારી અવાજ નહીં પહોંચે તો અમે ગુજરાતના ગાંધીનગરની અંદર અમારી અવાજ પહોંચાડીશું. ત્યાંય અવાજ નહીં સાંભળે તો અમારા મોદી સાહેબ દિલ્હીમાં છે, તો એકવાર દિલ્હી ગયા, ફરીવાર પણ દિલ્હીનો દરબારમાં અમે જઈ અને ત્યાં અવાજ અમારો બુલંદ કરીશું.
Okay.